તો મિત્રો, અત્યારે આપણે ઓળાનો પ્રોગ્રામ રાખ્યો છે અને તમે જોઈ શકો છો, અત્યારે આપણે બધું બકાલું સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ બાજુ ડુંગળી, ટમેટા બધું ઝીણું ઝીણું <clears throat> બધા મિત્રો ભેગા મળીને સુધારી રહ્યા છે. અને હવે આપણું ભડથું પણ શેકાઈને આવી ગયું છે. તમે જોઈ શકો છો, ભડથું વઘારવાની તૈયારી ચાલુ છે. તો અત્યારે ડુંગળી સડવા મૂકી દીધી છે આપણે. તો તમે જોઈ શકો છો, મસ્ત સુગંધ આવી રહી છે.
બાકી હોય એના.
તો મિત્રો, અત્યારે આપણે બધા ભાઈબંધો ભેગા મળીને ઓળાની તૈયારી થઈ રહી છે. તો તમે જોઈ શકો છો, અત્યારે મસ્ત ઓળો વઘારી રહ્યા છે હરિભાઈ.
ફોન કયો છે?
મિત્રો પણ બધા આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ઓળાની રાહ છે. થોડી જ વારમાં આપણો ઓળો તૈયાર થઈ જશે અને પછી આપણે ભેગા મળીને ઓળો જમશું.
મોબાઈલ જ છે ભાઈ.
મિત્રો ભેગા થઈને મસ્તી તો હોય જ તે. મિત્રો, તમે જોઈ શકો છો, હવે આ બાજુ આપણો ઓળો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, મસ્ત જયદેવભાઈ ઓળો હલાવી રહ્યા છે અને સુગંધ પણ મસ્ત આવી રહી છે. ઓળો હવે આપણે તૈયાર થવા ઉપર જ છે, તો પછી આપણે ઓળો જમી લઈશું. તો ચાલો મિત્રો, આપણે ઓળો થઈ ગયો છે તૈયાર. તો બધા મિત્રો ભેગા મળીને ઓળો બનાવ્યો હતો. તો હવે આપણે ઓળો તૈયાર થઈ ગયો છે, તો જમી લઈશું. તો વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો મિત્રો.